હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું વધેલી ખીચડીમાં 1 કપ છીણેલી દૂધી નાખી સુપર હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. સૌથી પહેલાં તમારી પાસે જેટલી વધેલી ખીચડી હોય તેમાંથી જરૂરિયાત મુજબ લઈ લેવાની. ત્યાર પછી એમાં એક લીલું મરચું, નાનો આદુનો ટુકડો તથા 2 ચમચી મીડિયમ ખાટું દહીં લઈશું અને ખીચડીમાં ચોથા ભાગ જેટલી સૂજી અથવા તો રવો ઉમેરીશું. થોડું પાણી નાખી સરસ ગ્રાઇન્ડ કરી લઈએ ને થોડીવાર રેસ્ટ થવા દઈએ. આ સમય દરમિયાન આપણે આ ટેસ્ટી નાસ્તા માટે ટેસ્ટી ચટણી બનાવી લઈએ. હવે ચટણી તૈયાર છે તો બેટર ચેક કરી લઈએ. જુઓ, આ કન્સિસ્ટન્સીમાં આપણે રાખીશું, બહુ ઢીલું પણ નહીં અને બહુ ઘાટું પણ નહીં. હવે એમાં ખમણેલી દૂધી, ટમેટાં, ડુંગળી, કોથમીર બધા જ વેજીટેબલ્સ ઉમેરીશું. સૂકા મસાલામાં એક નાની ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું અને બસ બેટર તૈયાર છે. અડધી ચમચી ઈનો નાખી બેટરને સારી રીતે ફેંટી લઈએ. હવે અપ્પે પેન ગરમ મૂકી મસ્ત અપ્પે બનાવી લઈએ અને વધેલા બેટરમાંથી તડકા પેનમાં આ રીતે સ્વાદિષ્ટ હાંડવાના ટેસ્ટનો નાસ્તો પણ બનીને તૈયાર થશે. એકદમ ટેસ્ટી નાસ્તો ગરમા ગરમ સર્વ કરીશું. ખરેખર કોઈ જાણી નહીં શકે કે આપણે વધેલી ખીચડીમાંથી બનાવ્યો છે. તો મિત્રો, હવે ખીચડી વધે તો કોઈ ચિંતા નહીં, ઝડપથી ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થશે. ફૂલ વિડીયો લિંક નીચે આપેલી છે, તો please watch, like, share and subscribe.